DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નજીવા વરસાદમાં કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાતા મહિલાઓએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ સંજયનગર સોસાયટીના લોકો કાદવ કીચડથી ત્રસ્ત છે. સંજયનગરના સ્થાનિકોનો આક્ષેપ છે કે અહીંના રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. નગરપાલિકાએ પીવાના પાણીની પાઇપલાઇનના ખોદાણ બાદ યોગ્ય રીતે પુરાણ ન કરતા નજીવા વરસાદમાં જ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મહિલાઓનો આક્ષેપ છે કે કાદવ કીચડના સામ્રાજ્યને લીધે ઇમરજન્સી વાહન પણ આવી જઈ શકતું નથી. ત્યારે નગરપાલિકાના તંત્રને જગાડવા માટે સંજયનગર સોસાયટીની મહિલાઓએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓએ કાદવ કીચડમાં ઊભા રહીને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ મહિલાઓએ થાળી વેલણ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
બધા મુદ્દા હાજર. બાપુ.
તમારી સોસાયટી લેવાય પણ ગઈ છે. ના, એવું નથી બેન, એ તો કદાચ અત્યારે ના કરે તો એક મહિના પછી થશે એ ભાઈ. અને તમારે અત્યારે ટેમ્પરરી જે ટૂંકમાં ખોરવાઈ છે વ્યવસ્થા, એ આપણે સોલ્વ કરાવી દઈશું. 2 દિવસ, 2 દિવસ, 2 દિવસમાં કરાવી દઈશું, 2 દિવસમાં કરાવી દઈશું. નહીં, પછી પેલા બેન ના પાડે છે તમે. સારું, ચાલો, અમે પછી કરતા પેલા એ સોસાયટીમાં સર્વે કરાવી દઈશું. ગટરનું કામ કરતા પહેલા સોસાયટીમાં સર્વે કરાવી દઈશું.
મારે રોજ સવારે ઉઠીને સ્કૂલે જવાનું થાય છે, પણ મારે સ્કૂલે જવા માટે આટલા કિચકાણમાંથી હાલી અને એ દુકાન સુધી આવીને અહીંથી ગાડી લઈને જવાનું થાય છે. પાછું રિટર્નમાં અહીંયા ગાડી મૂકવાની અને પછી પાછું ઘરે જવાનું છે. પ્રાથમિક જરૂરિયાત કેના કારણે કે પાઇપલાઇન પાણીની સમસ્યા હતી એટલે પાઇપલાઇન નાખવા હાટું અમે અરજી કરેલી હતી અને એ અરજીના બદલામાં એ લોકો અમને ખેતરમાં રહેવા માટે મજબૂર કરી દીધા છે અત્યારે કે તમે ખેતર ખૂંદો અને ખેતરમાંથી જાઓ.
કેના કારણે થયું છે આ બધું?
ગારો કીચડ થયો છે.
ગારો કીચડ તો વાત પૂછોમાં કે નાના છોકરાઓ તો ચાલી શકતા જ નથી અને અહીંયા અમારે વૃદ્ધ લોકો પણ છે, એની માટે પ્રાથમિક જરૂરિયાત દાખલા તરીકે અમારે હોસ્પિટલે લઈ જવા હોય તો હોસ્પિટલ લઈ જવા માટે પણ 108 અંદર આવી શકે એમ નથી.
હા, આજે શું કર્યું થારી વેલણ?
ત્યારે આજે શેરીમાં પ્રદર્શન થાળી વેલણું લઈને કરવામાં આવેલું કરેલું.
તંત્રને જગાડો.
હમણાં ઘણા ટાઈમથી પરિસ્થિતિ ખરાબ છે. અહીંયા 14 કે 14 દીથી પાણી નથી આવ્યું. રોડ રસ્તા એમને ખોદકામ આડેધડ કરી નાખ્યું છે. કોઈ પણ જાતનું અમને અત્યારે કોઈ પણ સગવડતા મળતી જ નથી. કોઈ પણ વાહન આવતા નથી. અમને કોઈ છોકરા બાળકોને તેડવા માટે સ્કૂલ બસ આવતી નથી અને હમણાં 17 દિવસથી અમારા ઘરમાં કોઈ પાણી જ નથી.
ગારો કીચડ કેવું છે?
ગારો કીચડ અસંખ્ય છે કે જેના કારણે કેટલા લોકો લપસી ગયા છે. હજી પણ ભય છે કે આમાંથી કોઈ જો કોઈ પણ વધારે લાગી જાય તો અમે શું, કોણ જવાબદાર છે?
નીચે ફિરોજભાઈ નીચે. શું 108 ને એવું આવી શકે એવી સ્થિતિ છે કે નહીં?
કોઈ પણ જાતની સ્થિતિ નથી. આમ જુઓ તો ખરા, ગારો અને કીચડ અને માણસ પણ ચાલી શકતું નથી.
એમ્બ્યુલન્સ આવી શકે?
એમ્બ્યુલન્સ તો પણ નથી ચાલી શકતી. કોઈ બીમાર હોય તેને કેમ લઈ જવા? કોઈ પણ લેડીઝના કોઈ પ્રશ્ન હોય તો કેમ કરશું અમે? કોઈ પણ જોવા તો આવો, એકવાર તો જોવા. સંજયનગરની અંદર પરિસ્થિતિ કેવી ખરાબ છે.
તમારા ધારાસભ્ય આવ્યા હતા જોવા?
કોઈ જોવા નથી આવ્યું. કોઈ પણ અમારી પરિસ્થિતિ કોઈ સાંભળી જ નથી અત્યાર સુધી નથી.
ધારાસભ્ય
ધારાસભ્ય પણ નથી આવ્યા.
મારું નામ નિધિબેન ગજેરા છે. સંજયનગરની હાલત એટલી ખરાબ છે કે કોઈ આવવા તૈયાર નથી. અત્યારે બાટલાવાળા છે કે પાણીવાળાને ગમે તેને ફોન કરી છે, એનું નામ સાંભળીને કોઈ પણ આવવા તૈયાર નથી. અને અમારે સ્કૂલમાં છોકરાઓને એટલી પરિસ્થિતિ થાય છે કે બસોવાળા રાહ નથી જોતા અને વયા જાય છે. આજે 17 દિવસ થયા પાણી દીધું નથી, પાણી નથી દીધું અને એટલી કીચડ છે કે બાળકો મોટા કોઈ હાલી નથી શકતા. અને 108 વાળાને ફોન કરી છે તો પણ ના પાડી દે છે કે સંજયનગરમાં નહીં. અને અમે નગરપાલિકામાં ત્યાં કહેવા જાય છે તો એ કોઈ જવાબ દેતું નથી. તો આનો જવાબદાર કોણ છે?
શું આજે શું કાર્યક્રમ કર્યો તંત્રને જગાડવા? થારી વેલણ,
તો અમે બધા ગયા હતા, એને થાળી વેરણ વગાડી અને અમે જગાડવાનો પ્રયાસ કર્યો.
થારી વેલણ.